જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. પાંચ દિવસનો પ્રોગ્રામ આપણો જે ચાલુ છે એ સતત ચાલુ રહેશે, એના વિષયની જ આજે વાત કરવાની છે. પણ એક ખુશીની વાત છે કે જે વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ નહોતો થયો અત્યાર સુધી, જે ખેડૂતો વાવણીનો વાટ જોઈ રહ્યા હતા એ ઉત્તર કચ્છ અને પૂર્વ કચ્છના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થયો છે, જેની ખુશી છે. બીજી તરફ ઘણા બધા કારણો પણ છે આપણી ખુશીને એ એની દોઢી નથી કરી શકતા અથવા બમણી નથી કરી શકતા, એવા બધા પણ કારણો રહેલા છે, જેથી કરીને આપણે એ ખુશીનો બહુ મોટો સમય નથી ફાળવવાનો. આગળ આપણે જે કાંઈ કામ કરવાનું છે એ કામ કરી દઈએ તો આપણે આગળના જે સમય છે એ પાંચ દિવસ સુધી એટલે કે છ તારીખ સુધી આજે માહિતી આપવાની છે. તો આવતીકાલે પહેલી તારીખથી કરી અને છ તારીખ સુધીના જે કંઈ વરસાદ બાબતે અને વરાપ બાબતે આપના પ્રશ્નો છે એના વિશેનો જેટલો પણ મેસેજ તમારા સુધી પહોંચે એ પહોંચાડવાનો હું પ્રયાસ કરી રહ્યો છું. એટલે કે પહેલી તારીખ, બીજી તારીખ, આવતીકાલ અને બે તારીખ સુધી એક સામાન્ય બ્રેક જોવા મળશે વરસાદની બાબતમાં. વરસાદની અંદર એક ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા થોડા સમયથી સારા વરસાદ પણ જોવા મળી રહ્યા છે. રેડા ઝાપટાનું પ્રમાણ પણ હજી ચાલુ રહેશે, એમાં કોઈ હજી બ્રેક મળે એમ છે નહીં. રેડા ઝાપટા તો ઘણા બધા વિસ્તાર સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાપટ્ટીના વિસ્તારોમાં પણ જોવા મળશે, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ જોવા મળશે, જે મધ્ય ગુજરાતની અંદર પણ રેડા ઝાપટાનું પ્રમાણ ચાલુ રહેશે. આગાહીનો સમય ચાર, પાંચ અને છ છ તારીખ જે છે એ મુખ્ય દિવસો છે. ત્રણ તારીખથી આ વરસાદની અંદર પ્રમાણમાં વધારો જોવા મળશે. ત્યાર પછી ચાર, પાંચ અને છ આ ત્રણ જે તારીખો છે એ ત્રણ તારીખોની અંદર ગુજરાતમાં બહુ સારા વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રનો મોટો ભાગ ભારે વરસાદની અંદર આવી શકે છે. ભાવનગર અને અમરેલીનો જે વિસ્તાર પણ બાકી છે એમના માટે પણ આ સારા સમય છે. અમરેલીનો જે ઘણો બધો વિસ્તાર હજી વરસાદની રાહ જોઈ રહ્યો છે. એવી જ રીતે સુરેન્દ્રનગરનો વિસ્તાર પણ રાહ, સાયલા તાલુકો જે છે જ્યાં નર્મદાના પાણી નથી પહોંચ્યા ત્યાં થોડી તકલીફનો કામકાજ અત્યારે જોવા મળી રહ્યું છે, પણ એમના માટે પણ આશા રાખીએ કે આ રાઉન્ડની અંદર સારા વરસાદ થઈ જાય. શક્યતા સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર ગુજરાતની અંદર જોવા મળશે. દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય, એમાં પણ કચ્છમાં પૂર્વ ઉત્તર કચ્છનો ભાગ પણ જે હોય તો ત્યાં પણ સારા વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર એટલે કે મધ્ય સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર, ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદની શક્યતા રહેલી છે. જે ભારે વરસાદની વાત કરીએ તો ભારે વરસાદ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કોઈ ભાગોમાં મધ્યમ વરસાદ પણ અત્યાર માટે ભારી થઈ શકે છે, કારણ કે એમને પાસે કોઈ હવે જગ્યા નથી વરસાદને સાચવવા બાબતની. તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ હજી વરસાદ થવાનો છે. સૌરાષ્ટ્રની અંદર સમગ્રમાં સારો વરસાદ થવાનો છે. કચ્છની વાત કરીએ તો ઉત્તર કચ્છનો વિસ્તાર છે, જે પૂર્વ કચ્છનો વિસ્તાર છે, ત્યાં સારા વરસાદ હજી જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર ઘણો બધો વિસ્તાર જે છે વરસાદથી બાકી હતો, એમને સારો વરસાદ હાલ પૂરતો થઈ ગયો છે, પણ હજી આ રાઉન્ડની અંદર એક સારા વરસાદની એક ડોઝ એમને મળી શકે છે, જેથી કરીને ઓગસ્ટ મહિનાનો જે બાકીનો સમય છે એ સારી રીતે આયોજનબદ્ધ કામ કરી અને આગળ વધી શકે ખેડૂતો. ઓગસ્ટ મહિનાની અંદર જે બાકીનો ભાગ છે એના આગોતરા એંધાણ રૂપે આપણે માહિતી આપીએ તો લગભગ આખો મહિનો ખાલી જ છે. વરસાદ બાબતે ખાસ કોઈ મોટી એક્ટિવિટી જોવા નહીં મળે. આપણી જે વાર્ષિક કાર્યક્રમની આગાહી છે એના અંદર બે નાની સિસ્ટમો વિશે ઉલ્લેખ કરેલો છે, પણ એની અંદર પણ જણાવેલું છે કે આમાં મોટો ભાગ નહીં હોય અને મોટો વરસાદ પણ નહીં હોય. એટલે ઓગસ્ટનો આજે શરૂઆતના પાંચથી છ દિવસ છે જ્યાં વરસાદ વરસે એ આશીર્વાદરૂપ વરસાદ જ હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માત્ર પશ્ચિમ સૌરાષ્ટ્રને બાદ કરતા બાકીના તમામ વિસ્તારો હજી પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે અને વરસાદ પણ સારો થઈ જવાનો છે. તો આ હતી આજની માહિતી વરસાદની. ત્યાર પછી વરાપની વાત કરી દઈએ તો વરાપ એ છ તારીખ પછી લગભગ મળવાની છે અને ઓગસ્ટ મહિનો લગભગ વરાપનો મહિનો આગળ સાબિત થઈ જશે, કારણ કે આપણી આગાહી પ્રમાણે વાત કરીએ તો અત્યાર સુધીમાં કોઈ એવી એક્ટિવિટી જણાતી નથી કે જે આગામી સમયમાં ઓગસ્ટ મહિનાની અંદર બહુ સારા વરસાદની શક્યતા હોય. ઓગસ્ટના પાછળના જે અઠવાડિયું છે, છેલ્લું અઠવાડિયું, ત્યાં એક સારા વરસાદની એક ઉમેદ છે અને એ સમયે કદાચ સારો વરસાદની આપણને જરૂર પણ હશે તો ત્યારે વરસાદ જોવા મળી શકે છે. ખેડૂતો પોતાના આયોજનબદ્ધ કામ કરી શકે એના માટે થઈને આપણે પાંચ દિવસની જે કાર્યક્રમ છે એ પાંચ દિવસ માટેનો કાર્યક્રમ ચાલુ રહેશે. વરસાદ પણ થઈ જશે અને વરાપ પણ મળી જશે. આવા આગામી સમયમાં બહુ સારા આયોજનબદ્ધ કામ થઈ જાય એના માટેની આપણે એક તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને આપ સૌનો ખૂબ ખૂબ સપોર્ટ પણ મળી રહ્યો છે. તો બીજી કોઈ વાત અન્ય નહીં કરતા એક જાહેરાત આપના સુધી પહોંચાડવા માગું છું. આમ તો હું વધારે પડતી આપણી પોતાની જ એડવર્ટાઈઝ નથી કરતો, પણ ઇન્સ્ટાગ્રામની અંદર એક નવી રીલ્સ બાબતે થોડું એક્ટિવ આપણે કર્યું છે અને ત્યાં થોડી માહિતી આપના સુધી પહોંચાડી છે. કોઈ અશ્લીલતા ભર્યા નહીં, પણ કોમેડીમાં નહીં, પણ એક સારા મોટિવેશન ટાઈપના જે વીડિયો છે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ આપણો રહેશે. હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી શકીશ. આપ સૌ જો ચાહો તો ત્યાં પહોંચી શકો છો. આપની ઈચ્છા હોય તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરશો, ઈચ્છા ન હોય તો એના બાબતે આપને કોઈ જાતનું બંધારણ નથી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.